ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે બે હજાર અઢારના એક કેસમાં દસ સપ્ટેમ્બરના રોજ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યાના સમાચાર સામે આવ્યા હતા. વર્ષ બે હજાર અઢારમાં અમદાવાદના નિકોલ વિસ્તારમાં પાસના આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાસ આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. એ કેસની કોર્ટ મુદ્દતોમાં હાર્દિક પટેલ વારંવાર ગેરહાજર રહેતા કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. જો કે ધરપકડ વોરંટ જાહેર કર્યા બાદ પણ હાર્દિક પટેલ કોર્ટ સમક્ષ હાજર ન રહેતા તેમની સામે ફરી આજે એટલે કે બાર સપ્ટેમ્બરના શુક્રવારના રોજ ફરી ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદના રામોલમાં જમીન દલાલનું અપહરણ કરીને બાવન લાખ રૂપિયાથી વધુની ખંડણીની રકમ લઈને ફરાર થનાર ગુનેગાર સંગ્રામસિંહ સિકરવારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોડી રાત્રે તપાસ માટે લઈને જતી હતી. આ દરમિયાન રિવરફ્રન્ટ પર પહોંચતા જ ચાલુ બોલેરોમાં આરોપીએ પીઆઈની રિવોલ્વર છીનવીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ઝપાઝપીમાં બે રાઉન્ડ ફાયર થતા જેમાં એક ગોળી આરોપીના પગમાં વાગી હતી. આ ઘટનામાં બે પોલીસકર્મીને પણ ઈજા પહોંચતા તેઓ સિવિલમાં સારવાર લઈને જતા રહ્યા છે. હાલમાં આરોપી સારવાર હેઠળ. ગુજરાતમાં કોંગ્રેસને ફરી ઊભી કરવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડે કમર કસી છે, જેના ભાગરૂપે જૂનાગઢની ભવનાથ તળેટીમાં શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની તાલીમ શિબિર ચાલી રહી છે. ત્યારે આજે રાહુલ ગાંધી જૂનાગઢ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા પહોંચી ગયા છે. ભાજપના ગઢમાં ગાબડા પાડવા રાહુલ ગાંધી છેલ્લા બે કલાકથી નેતાઓને પાઠ ભણાવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠામાં વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે અમરેલીના રાજુલા શહેરમાં વરસાદી ઝાપટું વરસ્યું છે. સાથે ગ્રામ્ય વિસ્તાર દેવકા, ડુંગર, ખાંભલિયા સહિત ગામડામાં પણ ઝરમર વરસાદ વરસ્યો છે. વડોદરા શહેરમાં મકરપુરા વિસ્તારમાં ગાયોના વિવાદને કારણે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રિક્ષા ચાલક જગદીશ પટેલ પર કેટલાક લોકોએ લાકડી અને ગડદાપાટુથી જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. આ ઘટનામાં જગદીશ પટેલને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મકરપુરા પોલીસે આ મામલે તત્કાલિક કાર્યવાહી કરી ચાર આરોપીઓની ધરપકડ કરી હતી.
વડોદરા એરપોર્ટથી ખાલી કારતૂસ સાથે યુકેનો નાગરિક પકડાયો છે. યુકેના નાગરિકના બેગમાંથી ખાલી કારતૂસ મળી આવી છે. વડોદરાથી દિલ્હી જતા પહેલા સીઆઈએસએફે આ વિદેશી નાગરિકને અટક કર્યો છે. પ્રાથમિક પૂછપરછ બાદ તેને હરણી પોલીસને સોંપવામાં આવ્યો છે. યુકેનો સાયમન નામના વ્યક્તિની હાલમાં હરણી પોલીસ મથકમાં પૂછપરછ ચાલી રહી છે. વડોદરામાં ગત નવ તારીખથી તે રોકાયો હતો અને આજે દિલ્હી જવાનો હતો. હાલમાં central I B, local I B, S O G અને સ્થાનિક પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી વીસ સપ્ટેમ્બર ભાવનગર જિલ્લાના મહેમાન બની રહ્યા છે. વડાપ્રધાનના કાર્યક્રમને અનુલક્ષી ભાવનગર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલના અધ્યક્ષસ્થાને અધિકારીઓ અને પદાધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે જણાવ્યું હતું કે તારીખ વીસ સપ્ટેમ્બરે ભાવનગરના જવાહર મેદાન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાશે. રાજકોટના મોરબી રોડ પર જકાતનાકા પાસે આજે એક અત્યંત કરુણ અકસ્માત સર્જાયો હતો. બેફામ ગતિએ આવતા એક ડમ્પરની અડફેટે આઠ વર્ષના માસૂમ બાળકનું કમકમાટીભર્યું મોત થયું હતું. આ ઘટના બાદ બાળકના પરિવારજનો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ન્યાયની માગણી સાથે તેઓએ ઘટના સ્થળે જ ચક્કાજામ કરી દીધો હતો, જેના કારણે વાતાવરણ તંગ બન્યું હતું. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પરિવારજનોને ન્યાય આપવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી ગામમાં પ્રેમ પ્રકરણમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. જ્યોતિબેન ચૌધરી નામની મહિલા અને નવીન ચૌધરી વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ સંબંધ અંગે સમાજ દ્વારા સમાધાન કરાવવામાં આવ્યું. સમાધાન બાદ જ્યોતિબેને પ્રેમ સંબંધ ચાલુ રાખવાની ના પાડી દીધી હતી અને આ વાતની અદાવત રાખીને નવીન ચૌધરીએ જ્યોતિબેન પર દાતરડા વડે હુમલો કરી તેમની હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ નવીન ચૌધરી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લાખણકા ગામમાં જેટકો દ્વારા બનાવવામાં આવી રહેલા બસો વીસ કેવી સબસ્ટેશન સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. સરકારે ત્રણસો વીઘા સરકારી ગૌચર જમીન પર સબસ્ટેશન બનાવવાની મંજૂરી આપી છે. આ જમીન પર સ્થાનિક યુવાનોએ પોતાના ખર્ચે ચાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. સબસ્ટેશનના કામ શરૂ થતાં ગામ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગામના સરપંચ, માલધારીઓ અને ખેડૂતો સહિત મોટી સંખ્યામાં લોકોએ સ્થળ પર એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો છે.